હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે આપણે જાણીશું થરાદ તાલુકાના વારા ગામના બધા જ સભ્યોનું નામ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. વારા વોર્ડ નંબર એક, અણસીબેન રમેશભાઈ તરક. વારા વોર્ડ નંબર બે, રમેશભાઈ રામજીભાઈ પાતળિયા. વોર્ડ નંબર ત્રણ, દિવાળીબેન પીરાભાઈ વાવેચા. વોર્ડ નંબર ચાર, કોરબાઈ ઉસ્માનબા જુણેજા. વોર્ડ નંબર પાંચ, શોગાભાઈ ગણેશાભાઈ તરક. વોર્ડ નંબર છ, જવતીબેન રમેશભાઈ ગોહિલ. વોર્ડ નંબર સાત, અરમાન ખાન ધીન મોહમ્મદ ખાન સિપાઈ અને વોર્ડ નંબર આઠ, મોગી ખાન પીરે ખાન મેહેર. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આવનારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કાલે બીજો વીડિયો આવી જશે બીજા ગામનો. ધન્યવાદ.